હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે. તો બધા મિત્રોને જય માતાજી, જય રામદેવી, જય દ્વારકાધીશ. ઘણા બધા મિત્રની ફરમાઈશ હતી કે એક મકાનનો વિડીયો તમે બનાવો, અમને દેખાડો તમારું મકાન. તો આપણે મકાનનો વિડીયો બનાવ્યો છે પાછો. તો કન્ટિન્યુ તમે વિડીયો જોઈજો, ઠેઠ લગન વિડીયો જોતા રહેજો. કાંઈક ભૂલ જે કાંઈ ભૂલ હોય તો કોમેન્ટ કરજો, આપણે કોમેન્ટનો જવાબ આપણે. 3 ફૂટની સાયલી, આ સાયલી છે 3 ફૂટની, બે બાજુ સાયલી. આ 3.5 ફૂટની. બીમ ભીડાઈ ગયા છે તો સાયલીના. સાયલીના બીમ ભીડવાનું કામ ચાલુ છે. આ એક રૂમ. હું કોણ? તો મિત્રો ઠાઠર પુરાઈ ગયું છે આખામાં, અને પછી હવે મશીન લાવવાનું છે બેહારવા માટે. સાંજે મશીન ફેરવવાનું છે. અહીંયા પાણી પાવી છે, જો એટલું બે એટલું બેસી દેવાનું મશીનથી, પછી તળ નાખવાનું. બે પછી આખામાં તળ નાખી દેવાનું. ઠાઠર આખામાં બૂજી દીધું છે. પાણી પવાઈ જાય એટલે સીધું મશીન સાંજે બોલાવવાનું છે, દાબ મારી દેવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ મામા, એ મને લાગી કોને નજરો મારા.
ઓ મશીન હાલે છે.
હાલો ભાઈ, મશીન હાલે છે ડાબડિયો. ના ના, આ પેટ્રોલ છે, હવે લાઈટ નું ન હાલે. ધબકતા ધ્યાન રાખવું પડે. ધબકતા નકર ગાય ઉડી જાય. હા, ઉડી જાય, ઉડી જાય, ઓ ઉડી જાય. ઉડે તો આ નકર તો હા, ઉડે તો હા, નકર પછી બાવળિયાના ઘા.
તાળે.
1.5 ટનનું મશીન છે, 1.5 ટન.
એ મને લાગે કોને મારા મામા અધોરા રહ્યા મારી પદમન પામવાના ઓરતા તો થોડે કલાગર પુત્ર ખોસકો આવે મેકે મેકે ખતરનાક ખતરનાક આવે મેકે મેકે
આ બધા પાર્ટી અહીંયા બેસી ગઈ છે.
અહીં કરજે, લાંબા પૈકી હાથ કરજે, પછી નાખે એમ.
મારા છે 1.5 ટનનું મશીન છે, 1.5.
આમ તો સામે હોય, આમ સામું લઈને બોલાય.
દોઢ ટનનું મશીન છે, 1.5.
ભાવનગરથી આવ્યા છે,
ફૂટ ઉપર પૈસા.
ભાવનગરથી આવ્યા છે.
ભાવનગર થી આયા છે, ભાવનગર થી આયા છે. હા, તો આપણને કઈ આવડતું છે નહીં, આપણને જીવ જીવ આવડે.
પૂરું થઈ ગયું છે કે હવે પૂરું કહી દીધું હોય છે.
હજુ અડધી કલાક નથી થઈ.
તો મશીન આંચી નાખ્યું છે, આખા ઓલા મશીન આંચી નાખ્યું છે.
લાગે છે પણ આ લાગે તમને કડક ઓળા.
પગે નથી ખૂટતો નહીં.
હેલો ગાઈસ, હજી ખાવાનું બાકી છે.
<laughs>
રાતના 8 વાગી જશે.
તો ખાઈ આવો હવે.
પૂરું થાય પછી ખાવાનું હોય. પૂરું થાય પછી કંઈક ખાવાનું હોય ને.
હમ.
પૂરું થાય તારે કંઈક ખાવાનું હોય.